નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Gujarat News પોરબંદરમાં. હું છું આપની સાથે વાળા ટીશા. આજના સમાચારો જોઈએ તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે ઝેવર, સુવર્ણ સ્પર્શ સંપૂર્ણતાનો.
પોરબંદરની ચોપાટી ખાતે ભાજપનું ઐતિહાસિક મહાસંમેલન. કોંગ્રેસને છોડી હજારો કાર્યકરોનો ભાજપમાં વિધિવત પ્રવેશ. પોરબંદરમાં ગોપનાથ મહાદેવ મંદિરના પાટોત્સવની દિવ્ય ઉજવણી. રાજપૂત સમાજે પ્રજાવત્સલ રાજવીને પાઠવી પુષ્પાંજલિ. પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં વધુ એક ચોરીની ઘટનાથી ફફડાટ. ફિમેલ વોર્ડમાંથી થઈ મોબાઈલની ઉઠાંતરી. ધોરાજીમાં માલવાહક ટ્રેન અડફેટે વાછરડા ચડી જતા અકસ્માત. એક વાછરડાના બે કટકા થયા તો એકને ગંભીર ઈજા. પોરબંદરમાં કોંગ્રેસમાં જબરું ભંગાણ પડ્યું છે. પૂર્વ ધારાસભ્ય મોઢવાડિયા સહિતના હજારો કાર્યકરોએ કોંગ્રેસમાંથી રાજીનામા આપી દીધા છે. ત્યારે આજે porbandar લોકસભા બેઠકના ભાજપી ઉમેદવારોના હસ્તે આ હજારો કાર્યકરોને કેસરિયા કર્યા હતા. કોંગ્રેસમાંથી રાજીનામા આપી દેનાર આગેવાનો અને કાર્યકરો આજે સાંજે મોટી સંખ્યામાં ચોપાટી પાસે સર્કિટ હાઉસ ખાતે એકત્રિત થયા હતા અને ત્યારબાદ ત્યાંથી પાર્ટી પ્લોટ ખાતે ભાજપના કાર્યક્રમમાં પહોંચ્યા હતા. પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના આ હજારો સમર્થકોએ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની ખાસ ઉપસ્થિતિમાં ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. તો આ તકે મનસુખભાઈ માંડવિયા દ્વારા આ કાર્યકરોને ખાસ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કોંગ્રેસ છોડી ભાજપમાં જનારા આ કાર્યકરોમાં જાહેરમાં પ્રબુદ્ધ નાગરિકો, વેપારી વર્ગ, શિક્ષિત નાગરિકો અને ડોક્ટર સહિતના લોકોનો સમાવેશ થાય છે. હજારો કાર્યકરોએ એકસાથે ભાજપનો ભગવો ખેસ પહેરી લેતા ભાજપી આગેવાનોએ તેઓને આવકાર આપ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.
porbandar શહેરમાં મધ્ય આવેલી એક સરકારી કચેરીમાં તાળા તોડીનો ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો છે, જેમાં તસ્કરોએ ભોજેશ્વર પ્લોટમાં આવેલી ગુજરાત ઉર્જા વિકાસ સંસ્થાની ઓફિસનો મુખ્ય દરવાજો તોડ્યા બાદ કબાટના હેન્ડલ તથા ટેબલનું ખાનું પણ તોડ્યું હતું. જોકે તસ્કરોને ઓફિસમાંથી કાંઈ હાથ લાગ્યું ન હતું. તો આ બનાવ અંગે કમલાબાગ પોલીસે તપાસ હાથ ધરી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ વોર્ડમાં હાલ નર્સિંગ વિદ્યાર્થીઓ પ્રેક્ટિસ માટે આવતા હોય છે, ત્યારે હોસ્પિટલમાં આવેલ વયોવૃદ્ધો વોર્ડમાં એક દર્દીને નર્સિંગ સ્ટાફ વગર જ સારવાર કરાઈ હોવાના આક્ષેપો થયા છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં વિવિધ વિભાગો આવેલા છે. આ વિભાગોમાં અનેક દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, પરંતુ હોસ્પિટલના વોર્ડમાં રહેલ નર્સિંગ સ્ટાફ અહીં પ્રેક્ટિસ માટે આવતા નર્સિંગ વિદ્યાર્થીઓ પાસે સારવાર કરાવતા હોવાની ફરિયાદ ઉઠી છે. હોસ્પિટલમાં આવેલ વયોવૃદ્ધો વોર્ડ સહિતના વોર્ડમાં હાલ મોટાભાગે નર્સિંગના વિદ્યાર્થીઓ જ સારવાર કરતા જોવા મળે છે.
હાલો, હું જીડીએટિકમાં દાખલ છું અને કોઈ સ્ટાફમાં જુનિયર કે સિનિયર કોઈ માણસ સારવાર કરવા આવ્યું નહોતું અને નર્સિંગની છોકરીઓ સારવાર મને આપી અને બ્રધર મોડા મોડા આવ્યા. જીડિયાટિકમાં છે નાથાભાઈ કરમણભાઈ ગોગટિયા, સ્ટાફમાં નોકરી કરું છું ડેસરમાં.
આ હોસ્પિટલમાં વિવિધ વોર્ડમાં પ્રેક્ટિસ કરવા આવતા નર્સિંગના વિદ્યાર્થીઓને વોર્ડમાં ફરજ બજાવતા નર્સિંગ સ્ટાફની હાજરીમાં દર્દીઓને સારવાર કરવાની હોય છે, પરંતુ વોર્ડમાં નર્સિંગ સ્ટાફ બેઠા હોય છે અને વિદ્યાર્થીઓ સારવાર કરતા હોવાનું નજરે ચડે છે. અશોક થાનકી, gujarat news, Porbandar. પોરબંદરના દેરોદર રોડ પર સ્કૂટી અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક મહિલા અને એક યુવકને ઈજા થતાં તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના માધવપુર ગામે રહેતા અને તલાટી મંત્રી તરીકે ફરજ બજાવતા પ્રવીણાબેન દયાતર નામના મહિલા સ્કૂટી લઈ અને દેરોદર જતા હતા, ત્યારે એક બાઇક સાથે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પ્રવીણાબેન દયાતર અને રામભાઈ મોકરિયા બંનેની ઈજા થતાં તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. અશોક થાનકી, gujarat news, Porbandar. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં વધુ એક ચોરીની ઘટના સામે આવી છે, જેમાં હોસ્પિટલમાં ફિમેલ વોર્ડમાં રાત્રિના 3થી 4 વાગ્યા દરમિયાન એક દર્દીના પરિવારના સભ્યનો 10,000ની કિંમતનો મોબાઈલ ચોરી થઈ હોવાનું જાણવા મળે છે.
પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અવારનવાર ચોરીની ઘટના સામે આવે છે. હોસ્પિટલમાં આવેલ ફિમેલ વોર્ડમાં આજે વધુ એક દર્દીના પરિવારના સભ્યના 10,000ની કિંમતના મોબાઈલની ચોરી થઈ હતી. આ ઘટના બાદ દર્દીના પરિવારના સભ્યોએ હોસ્પિટલના તંત્ર અને પોલીસને જાણ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ગોપાલરાણા ચાવડા ને સિસ્ટરનો મોબાઈલ ચોરાઈ ગયો સરકારી હોસ્પિટલમાંથી રાતના. ને રાતના 1ના ગાળામાં મોબાઈલ ચોરાઈ ગયો. ખબર પડી 4 ને 5 વાગે કે બેનનો મોબાઈલ ચોરાઈ ગયો. સિક્યોરિટી ગાર્ડવાળાને વાત કરી, સિક્યોરિટી ગાર્ડવાળા કે તમે કેમેરા ચેક કરો. તો 9 વાગે ગયા સિક્યોરિટી ગાર્ડ તો એ લોકો કહેતા હતા કે આ લોકો પાસે તમે બધી ચેક કરી લ્યો. તો અમે તો ચેક કરવા ના જઈએ બૈરા પાસે ચેક કરવા, અત્યારે જઈએ છીએ કમલાબાગે ચેક ફરિયાદ કરવા.
હોસ્પિટલમાં હાલ સિક્યોરિટી ગાર્ડમાં વધારો થયો છે, તેમ છતાં પણ મોબાઈલની ચોરી થઈ હોવાની ઘટના બની હોવાનું જાણવા મળે છે. અશોક થાનકી, gujarat news, Porbandar. પોરબંદરની જૂની કોર્ટ નજીક આવેલા ગોપનાથ મહાદેવના મંદિરના 76મા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરની જૂની કોર્ટ નજીક આવેલ ગોપનાથ મહાદેવના મંદિરને મહારાણા નટવરસિંહજીએ 84 બ્રાહ્મણ સમાજના અગ્રણીઓને ટ્રસ્ટીને 1948ની 20મી માર્ચના રોજ ટ્રસ્ટી બનાવી સોંપવામાં આવ્યું હતું, જેને 75 વર્ષ પૂરા થયા છે. ત્યારે 76મા વર્ષમાં હોમાત્મક લઘુરુદ્ર દ્વારા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં ફક્ત એક જ સ્થળે સ્થાપિત કરવામાં આવેલ નટવરસિંહજી બાપુની પ્રતિમાને અગ્રણીઓએ પુષ્પાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી.
મહાદેવર જય ગોપનાથ મહાદેવ. આજથી 76 વર્ષ પહેલાં પોરબંદરના મહારાણા શ્રી દ્વારા સમસ્ત બ્રહ્મ સમાજ પોરબંદરને આ મંદિર ટ્રસ્ટ બનાવીને અર્પણ કરવામાં આવેલું છે. એના અનુસંધાને આજે અમે દર વર્ષે 20 તારીખે પાટોત્સવ ઉજવીએ છીએ અને મહારાણાશ્રીને યાદ કરી તેમનું સ્ટેચ્યુ આખા પોરબંદરમાં એક આ મંદિરમાં જ આવેલું છે, બાકી ક્યાંય આવેલું નથી. સમસ્ત બ્રહ્મ સમાજ તથા અન્ય જ્ઞાતિના આગેવાનો, રજપૂત સમાજના આગેવાનો સર્વ અહીં આવે છે અને અમે બધા દરેક સાથે મળી અને આ પાટોત્સવ ઉજવીએ છીએ. આજે હવન કરવામાં આવે છે અને શંકર ભગવાનને થાળ ધરવામાં આવે છે તથા ધજા બદલવામાં આવે છે અને સવારથી લઈને સાંજ સુધી અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને દરેક બ્રહ્મ સમાજના આગેવાનો સાથે મળીને કાર્ય કરીએ છીએ.
આ પ્રસંગે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો, સમસ્ત બ્રહ્મ સમાજના તેમજ શહેરના વિવિધ જ્ઞાતિના સંસ્થાના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news, Porbandar.
તો બીજી તરફ પોરબંદરના ગોપનાથ મહાદેવના મંદિરના આ પાટોત્સવમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે હોમાત્મક લઘુરુદ્ર, મહાપ્રસાદી સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં રાજપૂત સમાજના અગ્રણીઓ પણ સહભાગી બન્યા હતા. પોરબંદરના શ્રી ગોપનાથ મહાદેવ મંદિરનો 76મો પાટોત્સવ 11 કુંડીય હોમાત્મક લઘુરુદ્ર સાથે ઉજવવામાં આવ્યો હતો, જેમાં પોરબંદર રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવાના માર્ગદર્શન અનુસાર રાજપૂત સમાજના અગ્રણીઓએ પણ હાજરી આપી હતી. જેમાં રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા અને સેક્રેટરી રાજદીપસિંહ જેઠવા તથા અનિરુદ્ધસિંહ જાડેજા તથા ધમભા જેઠવા સહિતના અગ્રણીઓએ ખાસ ઉપસ્થિત રહી મહારાણા નટવરસિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ગોપનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટી અશ્વિનભાઈ દવે તેમજ સમસ્ત બ્રાહ્મણ સમાજના અગ્રણીએ દ્વારા રાજપૂત સમાજના અગ્રણીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. લઘુરુદ્ર ઉપરાંત મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું.
આજ રોજ ગોપનાથ મહાદેવના મંદિરે કે છેલ્લા 75 વર્ષ પહેલાં પોરબંદર હાઈનેસ મહારાજા શ્રી નટવરસિંહજી બાપુએ આ મંદિર બંધાવેલ આપેલ અને બ્રહ્મ સમાજ ને અર્પણ કરેલ, અને બ્રહ્મ સમાજ છેલ્લા 75 વર્ષથી આ મંદિરનું બધું એમના હસ્તકે, એમના ટ્રસ્ટ હસ્તકે છે. અને દર વર્ષે આ દિવસે અહીંયા હવન થાય છે, ધજા બદલાય છે અને બીજા નંબરની અંદર કે તમામ બ્રહ્મ સમાજના ટ્રસ્ટીઓ અને બ્રહ્મ સમાજના અગ્રણીઓ આ હવનમાં આવે છે. અને બીજા નંબરમાં કે પોરબંદર રાજપૂત સમાજને કાયમ માટે આમંત્રણ આપે છે. આમંત્રણ આપે છે એટલે કે જે પોરબંદરના રાજા જે નટવરસિંહજી બાપુ હતા એમને આ મંદિર અર્પણ કર્યું, એ યાદ રૂપે એક બ્રહ્મ સમાજ અને રાજપૂત સમાજનો એક સંબંધ છેલ્લા 75 વર્ષથી ચાલે છે. અને એ જ રીતના જ કાયમ હવનને પછી જે હવન પૂરો થાય પછી બીડું હોમાય, પછી બધા સાથે જમે છે. અને આજે બાવડું જે બાપુનું છે એ બાપુએ હયાતીમાં અહીંયા મંદિર બનાવેલું છે અને બાવડું પણ બનેલું છે અને આજના દિવસે જ અર્પણ કરેલું હતું, એટલે 75 વર્ષ એવી રીતના પૂરા થયા છે. એટલે આજના દિવસે કાયમ હવન અને પ્રાણ પ્રતિષ્ઠા ગોપનાથ મહાદેવની છે, એ રીતના બ્રહ્મ સમાજ કાયમ ઉજવે છે.
ઉલ્લેખનીય છે કે પોરબંદરમાં પ્રજાવત્સલ મહારાજા શ્રી નટવરસિંહજી દ્વારા આ મંદિર તારીખ 20 માર્ચ 1948ના રોજ 84 બ્રાહ્મણના જ્ઞાતિના આગેવાનોનું ટ્રસ્ટ બનાવી અર્પણ કરવામાં આવ્યું હતું. તે દિવસથી શ્રી નટવરસિંહજીને ખાસ યાદ રાખવા હોમાત્મક લઘુરુદ્ર સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે. પ્રજાવત્સલ રાજવી શ્રી મહારાણા નટવરસિંહજીની પ્રતિમા પોરબંદર શહેરમાં એકમાત્ર ગોપનાથ મંદિર ખાતે ઈસવીસન 1948માં મૂકવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news, Porbandar.
પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના ગેટ નજીક તાજેતરમાં જ એક આગેવાની સ્કૂટર ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે હોસ્પિટલ રોડ પર સ્પીડ બ્રેકર મૂકવા ભીમ મહોત્સવ સમિતિ દ્વારા પાલિકાને રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના ગેટ પાસે રોડ ક્રોસ કરી રહેલા સામાજિક આગેવાનને એક સ્કૂટી ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં સામાજિક આગેવાનને ઈજા થતાં તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે જૂના ફુવારાથી એસટી નજીકના રિલાયન્સ ફુવારા સુધીના રોડ પર સ્પીડ બ્રેકર મૂકવા ભીમ મહોત્સવ સમિતિ દ્વારા પાલિકાને રજૂઆત કરવામાં આવી છે.
હું બાબુભાઈ વેજાભાઈ પાંડાવદરા સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં સેવા આપું છું અને હાલમાં જ મારો ભાવસિંહજી હોસ્પિટલનો જે ગેટ છે, જે રિલાયન્સવાળો રોડ છે, જે ફુવારાથી રિલાયન્સ ફુવારા સુધીનો રોડ છે, એ રોડ ઉપર મારું અકસ્માતે થયું હતું ને એ ગેટ પાસે, અને ત્યાં અવારનવાર અકસ્માતો થાય છે, મોટી જાનહાનિ અને ખાના ખરાબી થાય તે પહેલાં સ્પીડ બ્રેકર ત્યાં નખાઈ જાય તો વધારે સારું. મેં કાલે ચીફ ઓફિસરને નગરપાલિકાને પણ આવેદનપત્ર આપેલું છે અને જો વહેલી તકે એ ત્યાં સ્પીડ બ્રેકર મૂકે ને કે વધારે ત્યાં ખાના ખરાબી થાય અને અમુક માણસોને ગરીબ દર્દીઓ આવતા હોય, કોઈ સાપાણી લેવા જતા હોય દર્દીઓના સગા, તો ત્યાં કોકને વધારે પણ નુકસાની થાય એવા ત્યાંથી સ્પીડમાં જ વાહનો હાલતા હોય છે અને ત્યાં કોઈ લગામ નથી. આ સ્પીડ બ્રેકર વહેલી તકે નાખે એવી મારી નર્મ અરજ છે. જો નહીં નાખવામાં આવે તો અમે આનું આંદોલનના રૂપમાં પણ જશું, કારણ કે ત્યાં માણસોને અવારનવાર ઘણા ઠોકર મારીને ભાગી જાય છે, પાછા હાથમાં આવતા નથી. એટલે મારું કહેવાનું છે કે આવા લોકોને પકડીને સબકે શીખાડાવે અને અહીંયા સ્પીડ બ્રેકર નાખે રિલાયન્સથી લેડી હોસ્પિટલ સુધી, તો હું છે કે થોડુંક બે બે ત્રણ હોસ્પિટલો આવે છે અને હાઈવે રોડ હાઈવે જેવું વર્તન કરે છે રોડ ઉપર, એવું ફૂલ સ્પીડમાં જ જાય છે. કારણ કે આજે આપણે કેમેરાની અંદરમાં જોતા હોય તો અમુક સ્પીડમાં રોડ ઉપર હકાવતા હોય તો એના કેમેરામાં આવી જાય અને એને ઘેરે ઈ મેમો પણ આવી જાય છે. તો આવા માણસો પકડાતા નથી, તો વહેલી તકે આવાઓને પકડે.
આ રોડ પર અવારનવાર બેફામ ચલાવતા વાહન ચાલકો રાહદારીઓ તેમજ રસ્તા ક્રોસ કરતા લોકોને હડફેટે લેતા હોવાની ઘટના સામે આવે છે. અમદાવાદ ખાતે અચલા એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત સન્માન સમારોહમાં સાંદીપની ઋષિકુળના અધ્યાપકોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં કેરળના રાજ્યપાલના હસ્તે હરિપ્રસાદ બોબડેજીનું સારસ્વત સન્માન થયું હતું. પોરબંદરમાં પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા સંસ્થાપિત સાંદીપની વિદ્યાનિકેતનના સંસ્કૃત પાઠશાળાના અધ્યાપકોનું આ ભવ્ય સન્માન થયું હતું, જેમાં સંસ્કૃત ભાષા માટે જીવન સમર્પિત કરવા બદલ સાંદીપની ઋષિકુળમાં છેલ્લા 40 વર્ષથી સેવાતર એવા હરિપ્રસાદ બોબેડેજીનું કેરળ રાજ્યના આદરણીય રાજ્યપાલ મહામહિમ આરિફ મોહમ્મદ ખાન દ્વારા રાસવત સન્માન કરવામાં આવ્યું હતું. તેઓના માર્ગદર્શનમાં આજે અનેક ઋષિકુમારો પોતાના જીવનમાં ખૂબ જ અગ્રેસર રહ્યા છે, ત્યારે પૂજ્ય ભાઈશ્રીએ પણ તેઓને આશીર્વચન પાઠવ્યા હતા. અશોક થાનકી, gujarat news, Porbandar.
porbandar ભાજપ દ્વારા સતત 50 જેટલા ખાટલા બેઠકોનું આયોજન સફળતાપૂર્વક સંપન્ન થયું હતું, જેમાં આગામી ચૂંટણીઓના રેકોર્ડમાં બ્રેક લીડથી વિજય મેળવવાનો દ્રઢ નિશ્ચય વ્યક્ત કરવામાં આવ્યો હતો. porbandar ભાજપે સતત 50 જેટલી ખાટલા બેઠકોનો દોર ભવ્ય રીતે સંપન્ન કરી અદ્ભુત સફળતા મેળવી છે, જેમાં તાજેતરમાં યોજાયેલી છેલ્લી ખાટલા બેઠક એ શહેરના વોર્ડમાં મહત્વના બૂથમાં યોજાતી સતત 50મી બેઠક હતી. આગામી દિવસોમાં આવનારી લોકસભાની જનરલ ચૂંટણી અને પોરબંદરની ખાલી પડેલ વિધાનસભામાં રેકોર્ડ બ્રેક લીડથી વિજય મેળવવાના દ્રઢ નિશ્ચય સાથે ઓબીસી મોરચાએ આ ખાટલા બેઠક યોજી હતી. તમામ બેઠકોના આયોજનમાં અને જનસંપર્ક બેઠક દરમિયાન પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા અને શહેર પ્રમુખ પંકજભાઈ મજેઠિયા સહિતના સિનિયર આગેવાનોનું માર્ગદર્શન પ્રાપ્ત થયું હતું. અશોક થાનકી, Gujarat news, Porbandar. Porbandar કોંગ્રેસમાં ભંગાણનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં હવે ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસના મહામંત્રી સંદીપ ઓડેદરાએ પણ રાજીનામું આપી દીધું છે. તેઓની સાથે ગીર સોમનાથ જિલ્લા યુવક કોંગ્રેસ પ્રભારી રાહુલ ચુડાસમાએ પણ રાજીનામું આપી દીધું છે.
સંદીપભાઈ, ગુજરાત કોંગ્રેસમાં પ્રદેશ યુવક મંડળમાં કયા કારણે આજે રાજીનામું આપ્યું છે? શું પ્રોબ્લેમ છે?
હું એને કંઈક ઓલા
એટલે એમાં તો એવી રીતના કે જ્યારે આપણે
ફિક્સ કરી નાખવું, એવું થાય તો કરવાનું.
થોડાક દિવસો પહેલાં જે અર્જુનભાઈ મોઢવાડિયા, અમારા અહીંયાના ધારાસભ્ય, ત્યારે પક્ષ મૂક્યો ત્યારે પ્રોએક્ટિવ રીતના પક્ષે જે પ્રદેશના હોદ્દેદારો હોય, પોરબંદરના અંદર જનતાની જો અવાજ હોય, તેના માટે મને એવી રીતના લાગ્યું કે જે ગંભીરતા હોવી જોઈએ તે જોવા નહોતી મળી.
બરોબર, એક પત્રકાર હોય.
અને અમને પણ એવી રીતના લાગ્યું કે પબ્લિકનો અંદરનો અવાજ અને પબ્લિકની જે માંગ હતી તેનાથી અર્જુનભાઈએ પણ આ ડિસિઝન લીધું. અને અમે પ્રજા માટે કામ કરીએ છીએ, પોતા માટે નથી કરતા. અને પક્ષે પણ આ બાબતમાં પ્રોએક્ટિવ રીતના ધ્યાન દેવાની જરૂર હતી કે અહીંયા શું તકલીફો છે, કામ થાય છે, નથી થતા, કેવા થાય. તો તેના માટે મને થોડુંક એવું લાગ્યું કે અત્યારે પક્ષે થોડુંક ધ્યાન દેવામાં થોડીક ઢીલાઈ રાખી હતી, એટલે તેના માટે અમે આ રીતના નિર્ણય લીધો છે.
કોંગ્રેસમાં તમારી વાત સાંભળતા નહોતા કે તમારો કોઈ નિર્ણય છે એની કોઈ ગણના નહોતી?
એવું થોડાક ટાઈમથી એવી રીતે લાગતું હતું કે પક્ષની જે આખી વિચાર હોય, એનર્જી હોય, એ બીજા કોઈક ડાયરેક્શનમાં જાતી હોય એવી, અને સિનિયર હોવા છતાંય અમુક વસ્તુની ઇગ્નોરન્સ હોય, અવગણના હોય, તેના માટે થઈને અમને એવી રીતના લાગ્યું કે આપણે જ્યાં આપણી બધી વાત આપણે મૂકી શકીએ અને એ વાત ઉપર પછી આગળ જતા ઓલું થાય, કેમ કે આપણા કાર્યકરો હોય કે આપણા ટેકેદાર હોય, એ લોકોના પ્રશ્ન હોય ને આપણે પહોંચાડીને તેના કામ કરાવવાના હોય, તેના માટે થઈને આપણો પક્ષે આપણે આપણું સાંભળીને આગળ એમાં કરવું જોઈએ. પણ મને લાગ્યું કે થોડુંક કંઈક આમાં નથી થયું.
તમારી સાથે કેટલા લોકો છે રાજીનામામાં?
અમારી સાથે ટોટલ અમે સ્ટેટના હોદ્દેદાર આપણે મારી સાથે રાહુલ ચુડાસમા છે અને તેના સિવાય આપણે જિલ્લા તાલુકા યુવક કોંગ્રેસમાંથી પણ અમે બીજા 10 હોદ્દેદાર તો લઈએ છીએ. તેના સિવાય અમારા બીજા જે તાલુકાના આગેવાનો અને શહેરના જિલ્લા સિવાયની આખી પેનલમાંથી પોરબંદરના અંદરથી ટોટલ 110 ઉપર એક્ટિવ કાર્યકરો તથા હોદ્દેદારો આવે છે.
અર્જુનભાઈ રાજીનામું આપ્યું છે, એના સમર્થનમાં જ તમે આજે રાજીનામું આપ્યું છે, એની સાથે જ ભાજપમાં જોડાવાના છો?
અમે સમર્થનમાં જ રાજીનામું આપ્યું છે અને અમે પબ્લિકનું નેતૃત્વ હજી કરતા હોય, નેતા કરતા હોય એ પબ્લિકથી છે. પબ્લિકના મૂડ ઉપર અમારે ચાલવાનું હોય અને લોકોની એટલી ઈચ્છા હતી, ખાસ કરીને અમારા ગામડામાંથી, રડા વિસ્તારમાંથી એટલી ઈચ્છા હતી કે સાથે મળીને કામ કરે તો વિકાસ સરખી રીતે.
કુતિયાણા શહેરમાં એક રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂ ઝડપાયો છે, જેમાં સાંઢિયા શેરી ખાતે રણમલ ઉર્ફે મના સરમણ ખૂટીના મકાનમાંથી પોલીસે 10 બોટલ વિદેશી દારૂ ઝડપી લીધો હતો. તો આ રેડ દરમિયાન પોલીસે રણમલની સાથે દારૂ આપનાર અર્જુન રામ કડછાની પણ ધરપકડ કરી હતી. ઉપલેટામાં ગ્રાહક સુરક્ષા મંડળ અને મુંબઈના સિક્યુરિટી એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે લોકજાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં ગ્રાહકો સાથે થતી છેતરપિંડી અંગે માર્ગદર્શન અપાયું હતું, તેમજ છેતરપિંડી કરનારાઓ સામે કાયદાકીય કાર્યવાહી અંગે માહિતી અપાઈ હતી.
ઉપલેટાના મિત્રો, હું રામજીભાઈ માવાણી, માજી સંસદ સભ્ય છું. આજે અમે સૌ ઉપલેટાના નાગરિકોને એમના નાણાંના રોકાણને કેવી રીતે સલામત રહી શકે, એમના નાણાંની બચત, એમના નાણાંમાં વ્યવહારમાં કરકસર અને ક્યાં નાણાં રોકવા એમની માહિતી માટે અમે આજે અહીં આપની પાસે આવ્યા છીએ. અમે સૌ Security Exchange Board of India દ્વારા આ પ્રોગ્રામને આપની વચ્ચે ઉપસ્થિત કરી રહ્યા છીએ. સેબી દ્વારા આજે નાણાં રોકાણકારોને એમના હક અધિકારોની માહિતી આપવામાં આવશે. આપણે સૌ જાણીએ છીએ કે આપણા પૈસા છે એ ફ્રોડ થાય છે.
ઓનલાઈન ફ્રોડ થાય છે, સાયબર ક્રાઇમ બને છે અને આ બધા સાયબર ક્રાઇમને કારણે આપણે અગત્યની આપણી જીવનની મૂડી ગુમાવીએ છીએ. આવા થાય તો શું થઈ શકે, નાણાં રોકાણકારોએ ક્યાં નાણાં રોકવા, કેવી રીતે સલામત રોકવા અને એમના હક અધિકારો શું છે, એની સિક્યુરિટી બોર્ડ ઓફ ઇન્ડિયા કેન્દ્ર સરકાર દ્વારા રચાયેલી સંસ્થા છે. અમે સંસ્થા વતી આજે આપની વચ્ચે ઉપલેટાના નાગરિકોને વધુ જાગૃત અને સશક્ત કરવા આવ્યા છીએ. હું ઈચ્છું કે સૌ ઉપલેટાના નાગરિકો પોતાના જીવનમાં કરકસર કરે, બચત કરે અને યોગ્ય જગ્યાએ બચતનો ઉપયોગ કરે, રોકાણ કરે. જીવનના અંત સુધી સિનિયર સિટીઝન બને ત્યારે પણ એમના એ પૈસા એમને પ્રાપ્ત થાય અને એમનું સંપૂર્ણ જીવન દરેક નાગરિકનું સુખમય રીતે પસાર થાય એ સંદેશો આપવા અમે આજે આવ્યા છીએ. સિક્યુરિટી બોર્ડ દ્વારા અમે આ સંદેશો આપને સૌને ઉપલેટાના નાગરિકોને આપું છું. ઉપલેટાના નાગરિકોને સૌને મારા અભિનંદન, આશીર્વાદ. સલામત રોકાણ કરો ને ક્યાંય પ્રોબ્લેમ થાય તો અમારી પાસે આવો શકો છો. અમારો મોબાઈલ નંબર છે 9426201611. જય હિન્દ.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં માલવાહક ટ્રેન અડફેટે એક વાછરડું આવી ગયું હતું, જેમાં વાછરડાના બે કટકા થઈ જતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જેના કારણે પશુપ્રેમીઓમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી. ઉપલેટાથી જેતલસર જતી માલવાહક ટ્રેન અડફેટે આ અકસ્માત સર્જાયો હતો, જેમાં ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલ રેલવે ટ્રેક પરથી આ માલવાહક ટ્રેન નીકળી હતી, ત્યારે એક વાછરડું ટ્રેનમાં આવી જતા બે કટકા થઈ ગયા હતા, તો અન્ય એક વાછરડાને ગંભીર ઈજાઓ પહોંચી હતી, તો એક વાછરડાનો સદનસીબે બચાવ થયો હતો. આ ઘટનાની જાણ થતાં પશુ પ્રેમીઓમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. વિપુલ ધામેચા, gujarat news, Dhoraji. Upleta તાલુકાના ભાયાવદરમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા ચકલીનું જતન કરવા અપીલ કરાઈ હતી. તેમજ અંદાજે 15,000 જેટલા ચકલીના માળાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું.
મારું નામ નરેન્દ્ર ફળદુ છે. 20 માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ. વિશ્વ ચકલી દિવસ 2024 અંતર્ગત અમે ભાયાવદરની આજુબાજુના 25 જેટલી સ્કૂલો અને 20 જેટલા ગામડાઓમાં દરેક કુકમાં ચકલીઓનો માળો લગાડ્યો. ચકલીઓ એ આપણા ઘર આંગણે નાનપણથી ટેવાયેલું પંખી છે. ચકલીઓને આપણે ઘર આંગણે એક કૃત્રિમ ઘર પૂરું પાડવું જોઈએ. આપણા ઘરે બાળકોના જન્મદિવસ હોય, સારા પ્રસંગો હોય, સારી પોસ્ટ ઉપર નોકરી મળી હોય કે લગ્નની કંકોત્રીમાં અને લગ્નની એનિવર્સરીમાં ચકલીઓના માળા ભેટમાં આપવા જોઈએ. અને આપણા કોઈ સ્વજનોની પુણ્યતિથિ નિમિત્તે કાનગોપી છે કે તુલસી વિવાહ કે એવા દરેક પ્રસંગોમાં આપણે ચકલીઓના માળા આપણા દરેક સ્વજનોને ભેટમાં આપવા જોઈએ. અને તો ચાલો બધા ભેગા મળી અને આપણે આ નાનકડી અને રૂપકડી ચકલીને બચાવવા માટેના જે પ્રયાસો થાય તે કરીએ. અને આપણે મારી દીકરીએ એક સુંદર વાક્ય કીધું છે કે "We save sparrow, sparrow can save us." જો આપણે ચકલીને બચાવશું તો ચકલી આપણે બચાવશે. તો ચાલો બધા ભેગા મળી અને "We save sparrow, we save sparrow", આપણે બધા ભેગા મળી અને આપણે આ ચકલીને બચાવીએ. मेरे गांव की चिड़िया मुझे याद आती है, मेरे गांव की चिड़िया मुझे याद आती है, मेरे गांव की चिड़िया मुझे याद आती है, मेरे गांव की चिड़िया मुझे याद आती है.
જતા જતા ફરી નજર કરીએ આજની હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે ઝેવર, સુવર્ણ સ્પર્શ સંપૂર્ણતાનો.
પોરબંદરની ચોપાટી ખાતે ભાજપનું ઐતિહાસિક મહાસંમેલન. કોંગ્રેસને છોડી હજારો કાર્યકરોનો ભાજપમાં વિધિવત પ્રવેશ. પોરબંદરમાં ગોપનાથ મહાદેવ મંદિરના પાટોત્સવની દિવ્ય ઉજવણી. રાજપૂત સમાજે પ્રજાવત્સલ રાજવીને પાઠવી પુષ્પાંજલિ. પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં વધુ એક ચોરીની ઘટનાથી ફફડાટ. ફિમેલ વોર્ડમાંથી થઈ મોબાઈલની ઉઠાંતરી. ધોરાજીમાં માલવાહક ટ્રેન અડફેટે વાછરડા ચડી જતા અકસ્માત. એક વાછરડાના બે કટકા થયા તો એકને ગંભીર ઈજા. ફરી મળીશું આવતીકાલે આ જ સમયે નવા સમાચારો સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.